23 ફેબ્રુઆરીથી શનિદેવ 40 દિવસ માટે અસ્ત થશે. કર્ક રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે 23 ફેબ્રુઆરીથી શનિદેવ 40 દિવસ માટે અસ્ત થવાના છે, જેના કારણે કર્ક રાશિના લોકો પર તેની ઊંડી અસર પડશે. આ 40 દિવસ માટે શનિદેવની દૃષ્ટિ તમારા પર પડશે. શનિદેવના અસ્ત થવાની સાથે તમારું જીવન વ્યસ્ત બની જશે. મિત્રો, તમે બધાએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે કર્મફદાતા શનિદેવ કુંભ રાશિમાં અસ્ત થવાના છે. મિત્રો, શનિદેવ 23 ફેબ્રુઆરીના રોજ કુંભ રાશિમાં અસ્ત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવ ગ્રહોમાં શનિ એક એવો ગ્રહ છે જે સૌથી ધીમો છે. શનિદેવ સામાન્ય રીતે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે, જેના કારણે તેમના પરિવર્તનનો લાંબા ગાળાનો અને ઊંડો પ્રભાવ પડે છે. મિત્રો, જ્યારે શનિ અશુભ સ્થિતિમાં હોય છે, ત્યારે જીવનમાં મોટી ઉથલપાથલ થઈ શકે છે. મિત્રો, આ સમયે શનિ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે અને ફેબ્રુઆરીના અંતમાં અસ્ત થશે. આ સમય દરમિયાન શનિ 40 દિવસ માટે અસ્ત થશે અને કર્ક રાશિના લોકોની આર્થિક સ્થિતિ, સ્વાસ્થ્ય, પરિવાર વગેરે પર મિશ્ર અસર કરશે. તેથી આ સમય દરમિયાન આ રાશિના લોકોએ ઘણી જગ્યાએ સાવચેત રહેવાની જરૂર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે કોઈ ગ્રહ સૂર્યની ખૂબ નજીક પહોંચે છે, ત્યારે તે તેના તેજસ્વી પ્રકાશને કારણે અસ્ત થઈ જાય છે, જેના કારણે તેની શક્તિ ઓછી થઈ જાય છે અને તે ઘણી રાશિઓ પર અશુભ પરિણામો આપવાનું શરૂ કરે છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1. કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 23 ફેબ્રુઆરીના રોજ શનિ પોતાની રાશિ કુંભમાં અસ્ત થવા જઈ રહ્યો છે, જેના કારણે સૂર્યના પુત્ર શનિ ગ્રહના ધૈયાનો પ્રભાવ હજુ પણ તમારી રાશિ પર ચાલુ છે. મિત્રો, અત્યારે શનિની તમારા પર 3 દ્રષ્ટિકોણ છે. પહેલું દ્રષ્ટિકોણ તમારા કારકિર્દી ઘર પર છે, બીજું દ્રષ્ટિકોણ ધન પર છે અને ત્રીજું દ્રષ્ટિકોણ પાંચમા ઘર પર છે, જે તમારા અચાનક લાભના ઘર પર છે.
આ ઘરથી મળતા પરિણામો નકારાત્મક છે. પરંતુ મિત્રો, શનિ અસ્ત થતાં જ તમને ત્રણેય ઘરો પર શનિની શુભ દ્રષ્ટિ મળશે, જેના કારણે આ 40 દિવસ સુધી શનિદેવ તમારા જીવનને વધુ સુંદર બનાવશે. હવે શનિદેવ અસ્ત સ્થિતિમાં રહીને તમને ખુશ કરશે. મિત્રો, શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમને પાછલા દિવસોથી ચાલી આવતી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. શનિદેવનું શુભ દ્રષ્ટિકોણ તમારા માટે પ્રગતિનો માર્ગ ખોલશે. મિત્રો, જે લોકો લાંબા સમયથી પોતાની કારકિર્દી બનાવવા માટે સખત મહેનત કરી રહ્યા છે તેમને તેમની મહેનતનું ફળ મળશે. નંબર 2. કર્ક રાશિની ભવિષ્યવાણી કહે છે કે 23 ફેબ્રુઆરીથી શનિ પોતાની રાશિ કુંભમાં અસ્ત થતાં જ તમારા કારકિર્દીની દ્રષ્ટિએ સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન કર્મફદાતા શનિદેવ મહારાજનું શુભ પાસું તમારા પર બની રહ્યું છે, જેના કારણે તમે તમારી કારકિર્દી બનાવવામાં સારું પ્રદર્શન કરવાના છો. તમારી બુદ્ધિના વિકાસ સાથે તમે તમારી કારકિર્દી માટે ઘણા સારા નિર્ણયો લઈ શકો છો, જેમાં તમારા માતાપિતાનો પણ સંપૂર્ણ સહયોગ રહેશે. ઉપરાંત મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી 23 ફેબ્રુઆરીથી આગામી 40 દિવસ સુધી આ સમય તમારા માટે ઘણા સકારાત્મક ફેરફારો લાવશે. મિત્રો, આ સમયનો ખાસ લાભ લો, કારણ કે કારકિર્દીની દ્રષ્ટિએ આ સમય ઉત્તમ રહેશે. નંબર 3. કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 23 ફેબ્રુઆરીથી શનિ કુંભ રાશિમાં અસ્ત થવાને કારણે આ સમય તમને તમારા શિક્ષણની દ્રષ્ટિએ સારા પરિણામો આપશે. તમે તમારા ક્ષેત્રમાં શ્રેષ્ઠ પ્રયાસ કરવાનો પ્રયાસ કરશો. મિત્રો, શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન જે પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેશે તેને સારા પરિણામો મળશે. માતા સરસ્વતીના આશીર્વાદથી તમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે. તમારું ધ્યાન તમારા લક્ષ્ય પર રહેશે અને શિક્ષકો પણ તેમને મદદ કરશે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો શાસ્ત્ર, વકીલાત, વિજ્ઞાન, કૃષિ, સંગીત, મેનેજમેન્ટ જેવા વિષયોનો અભ્યાસ કરીને ઝડપી લાભ મેળવશે. મિત્રો, માર્ચ પછી ઉત્તમ પરિણામો મળશે.
નંબર 4. કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 23 ફેબ્રુઆરીથી 6 એપ્રિલ સુધી શનિના પ્રભાવને કારણે તમારા પ્રેમ જીવન અને લગ્ન જીવન ખૂબ સારા પરિણામો આપશે. મિત્રો, આ સમયે તમે તમારા પ્રેમ તરફ આકર્ષિત થશો અને તમે તમારા જીવન વિશે સકારાત્મક રીતે વિચારશો. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે તેમની શોધ પૂર્ણ થઈ શકે છે. ખાસ કરીને માર્ચના મધ્યમાં લગ્નના પ્રબળ સંભાવનાઓ છે. આ સમય દરમિયાન તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને તમારા સંબંધોમાં સ્થિરતા આવશે. જે લોકો પહેલાથી જ સંબંધમાં છે તેમના માટે આ સમય વિશ્વાસ અને પરસ્પર સમજણને મજબૂત બનાવશે. આ સમય તમારા માટે એક નવી શરૂઆત સૂચવે છે, જેમાં તમે તમારા જીવનસાથી સાથે મજબૂત અને સુખી લગ્ન જીવનનો આનંદ માણી શકો છો. નંબર 5. કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ 23 ફેબ્રુઆરીના રોજ પોતાની રાશિ કુંભમાં અસ્ત અવસ્થામાં આવશે, ત્યારે આ સમય દરમિયાન કર્ક રાશિના લોકો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો લાવશે. મિત્રો, કર્મફદાતા શનિદેવ મહારાજની કૃપાથી કેટલાક લોકોને જૂના રોગોથી રાહત મળશે, પરંતુ સ્વાસ્થ્ય પ્રત્યે કોઈ બેદરકારી ન બતાવો, નહીં તો તમારા જૂના રોગો પણ ઉભરી શકે છે. શનિના પ્રભાવને કારણે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય પીડાદાયક હોઈ શકે છે. ઉપરાંત, જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તમને વચ્ચે નાની સમસ્યાઓ થઈ શકે છે. આ સમસ્યાઓનો સામનો કરવા માટે તમારે યોગ્ય આહાર અને જીવનશૈલી અપનાવવી જોઈએ. મિત્રો, નાના રોગોનો સામનો કરવામાં પણ આજ મદદ કરશે. તમારે ડોક્ટરની સલાહ લેવી જોઈએ અને અમે તમને જણાવી દઈએ કે કસરત કરવાથી તમને ફાયદો થઈ શકે છે. તમારે આ સમયે સ્વસ્થ જીવનશૈલી અપનાવવી જોઈએ, જેથી તમે સંભવિત જોખમોથી બચી શકો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.